કૈલાસધામમાં મા ભગવતીની ખૂબ સેવા કરી, મા પાર્વતીજીની. અને પાર્વતીજીની ખૂબ સેવા કરી એટલે પાર્વતીજી કહ્યું કે મા, તારે શું જોઈએ? હું તારી સેવાથી પ્રસન્ન છું. માથા ઉપર હાથ મૂક્યો અને માથા ઉપર હાથ મૂક્યો ત્યારે ચંચુલાએ કહ્યું કે મારા પતિ ક્યાં છે, જોઈ બતાવો મને. માતાજી આમ દિવ્ય દ્રષ્ટિ કરી અને માતાજી જોઈને કહ્યું કે ઓહો હો, તારો પતિ તો પિશાચ બન્યો છે. કે બાષ્કલ નામનું એક નગર સમુદ્ર પાસે, અને સમુદ્ર પાસે બાષ્કલ નામના નગરમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો, જેનું નામ બિંદુક અને ચંચુલા હતું. બિંદુક અને ચંચુલા, બિંદુકનો વ્યવહાર એવો હતો બધા સાથે, નબળા લોકો સાથેની બેઠક હતી. તમારા વિચારોમાં ફેરફાર તમારી બેઠકથી થાય છે. તમે સૌથી વધારે સમય કેટલો આપો છો? વેદોમાં તો ત્યાં સુધી કહ્યું છે કે તમે સૌથી વધારે જ્યાં સમય આપતા હોય એ એટલું બધું સ્થાન પવિત્ર અને ચોખ્ખું હોવું જોઈએ. જેવી રીતે તમે શયન કરો, તમારું સુવાનું સ્થાન એટલું બધું પવિત્ર હોવું જોઈએ. મોટાભાગની બીમારીઓ અત્યારે થાય છે એની પાછળનું કારણ ઋગ્વેદમાં નિદ્રા સૂક્ત છે. એ કહે છે ઋગ્વેદમાં કે તમારો જે સુવાનું સ્થાન છે એ સુવાના સ્થાનને તમે હલાવી શકવા જોઈએ, એની નીચેથી સંજવાડી વાળી શકવા જોઈએ. એટલે આપણા પૂર્વમાં તમે જોજો તો બધા લોકોને મોટા મોટા ઢોલિયા હતા. આજે આપણે સીધા જ એવું ફર્નિચર હોય કે સીધું જોઈન્ટ જ હોય, એની નીચે સાફ પણ ન થઈ શકે. તમે સૌથી વધારે સમય તો એમાં પસાર કરો છો. મોટા ભાગના જમ્સ એમાં લાગેલા હોય, મોટા ભાગની બીમારી એનાથી જ આવે છે. પણ હમણાં ખબર નહીં છેલ્લા દસ વર્ષથી ફેશન એવી આવી છે કે લગભગ લોકોના બેડ જોવ તો બધાના જોઈન્ટ જ બેડ હશે ફર્નિચર સાથે. બીમારીનું એક મુખ્ય કારણ આ પણ છે. તમારા બેડ નીચેથી સફાઈ કામ થવી જોઈએ, એને તમે રોજ માટે સફાઈ કરી શકવા જોઈએ તો નિરોગીતા રહી શકે. એટલે આ પતિ પત્ની બંને હતા, તમારી બેઠક કોના સાથે છે એના ઉપર નક્કી થાય કે તમારા વિચારો કેવા આવે છે. તમારું બાળક તમારી સાથે જેટલું રહે એનાથી વધારે તો એના મિત્ર સાથે વધારે રહે છે. એટલે દરેક માતા પિતાની એ પણ એક ફરજ આવે કે એના પુત્રને કે પુત્રીને એક યોગ્ય મિત્ર શોધી આપવો. એટલે અહીંયા બિંદુકની બેઠક નબળા લોકો સાથે હતી એટલે નબળી વૃત્તિ થઈ ગઈ. અને નબળી વૃત્તિ થઈ ગઈ પછી એ એની પત્ની ચંચુલા હતી છતાં પણ એ વ્યભિચારમાં એકદમ વ્યસ્ત હતો. અને એના કારણે ચંચુલાને પણ એવું થયું કે હું પણ આને મારા પતિને સામે બતાવું કે હું પણ તારી સામે એટલી જ ઓલી છું, હું એવો વ્યવહાર કરું કે એ સુધરી જાય. એને સુધારવા માટે એણે પણ વ્યભિચારનો આરંભ કર્યો. અને લાંબા સમયે એ બિંદુ આવો દુષ્ટ આચરણ કરતા કરતા મૃત્યુને ધામ પહોંચી ગયો. અને પછી ચંચુલા એકલી રહી, સંતાનો હતા નહીં, એકલી જ હતી. એટલે કરે શું, એના પિયરમાં જતા રહ્યા. પિયરના બધા લોકોએ કહ્યું કે હાલો આજે દેવ યોગ છે, પુણ્ય પર્વ છે, આપણે બધા તીર્થયાત્રામાં જઈએ. અને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે તીર્થયાત્રા કરવી જ જોઈએ. તીર્થોમાં સૌથી વધારે સાત્વિક ઓરાવો હોય છે.
જે જે લોકોએ તપ કર્યું હોય, ભજન કર્યું હોય, એનું ધ્વન્યાત્મક ઉર્જા તીર્થોમાં હોય. લગભગ લોકો કહે કે હરિદ્વાર જઈએ તો આનંદ આવે, પણ હરિદ્વારમાં કેટલા લોકોએ તપ કર્યું એ તો એક વખત વાંચો. એક વખત વાંચે એટલે ખબર પડે કોઈ એવો એક ઋષિ એવો નથી જે ઋષિ હરિદ્વારમાં તપ ન કર્યું હોય. ગરુડને ભગવાનના વાહનનું જે સ્થાન મળ્યું એ હરિદ્વારમાં તપ કરવાથી મળ્યું છે. પિતામહ ભીષ્મએ ત્યાં કર્યું, અર્જુને ત્યાં તપ કર્યું, મૈત્રેય ઋષિએ ત્યાં તપ કર્યું. લગભગ કોઈ બાકી નથી જેણે હરિદ્વારમાં તપ. આજે પણ એની ઓરાઓ, બીજા બધા હરિદ્વારથી આગળ ઋષિકેશ પણ છે, પણ જેટલો ઋષિકેશમાં આનંદ નથી આવતો એટલો હરિદ્વારમાં આવે. એનું પાછળનું કારણ ગુજરાતી બજાર છે એટલે નહીં, તપસ્વી લોકોએ ત્યાં તપ કર્યું છે એટલે એની ઓરાઓ સ્પર્શે તમને. અને એવા ગોકર્ણ ક્ષેત્રમાં તીર્થયાત્રા માટે ગયા છે. આ ગોકર્ણ ક્ષેત્ર એટલે બેંગ્લોર અને કર્ણાટકની વચ્ચે આવ્યું છે. કર્ણાટક અને મેંગ્લોરની વચ્ચે એક મોટું છ ફૂટનું શિવલિંગ છે, જેને બધા મહાબળેશ્વરના નામથી ઓળખે છે. એ ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં ગયા, તીર્થ સ્નાન કર્યું છે. અને નિયમ એવો છે કે તીર્થમાં જાવ તો ત્રણ વસ્તુ ખાસ કરવી: એક સ્નાન, એક દાન અને એક ધ્યાન. તીર્થોમાં જાવ તો ધ્યાન પણ કરવું, તમને એની ઓરાઓનો અનુભવ થશે. તમે કોઈના પણ ઘરે જાઓ ને આંખ બંધ કરીને શૂન્ય અવકાશ થઈ જાઓ, હું ખાલી છું, હું ખાલી છું, હું ખાલી છું, ખાલી છું, તો ત્યાંની જે ઓરાઓ હોય તમને સ્પર્શે તત્કાલ. તમે ખબર પડી જાય કે આ ઘરની ઓરાઓ સારી નથી. એક જ સેકન્ડમાં તમે અંદરથી ખાલી થાવ, હું ખાલી છું, હું ખાલી છું એમ કરીને બેસો તો તમને તત્કાલ ઓરાઓની પ્રાપ્તિ થાય. પહેલો વહેલો મોબાઈલ જેણે બનાવ્યો માર્ટિન કુરપર એનું નામ છે. માર્ટિન કુરપરને પૂછવામાં આવ્યું, મોટોરોલાનો મોબાઈલ સૌથી પહેલો બનાવવામાં આવ્યો, અઢી કિલોનો મોબાઈલ હતો એ. માર્ટિન કુરપરને કોઈએ પૂછ્યું કે તમને આ મોબાઈલ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો? ત્યારે એમણે કહ્યું કે હું રોજ ખુલ્લા આકાશમાં બેસતો અને હું એવું બોલતો કે હું ખાલી છું, હું ખાલી છું, હું ખાલી છું, હું ખાલી છું. એ વિચાર કરતો મેં અસાધારણ વિચાર, મને હું ખાલી છું, ખાલી છું એમ કહેતા મને અસાધારણ વિચાર પ્રાપ્ત થઈ ગયો અને મોબાઈલ બનાવવાનો વિચાર આવી ગયો. કહેવાનો ભાવ એ છે કે અસાધારણ વિચાર તમારે મેળવવો હોય તો પહેલાં ખાલી થવું પડે. અને ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં ગયા છે આ બધા, તીર્થમાં સ્નાન કરવું જોઈએ. મોટાભાગના તમે કોઈ મંત્ર બોલે એ મંત્રની ધ્વન્યાત્મક ઉર્જા જલ પકડે, એટલે જલમાં સ્નાન કરો એટલે તમે ઉર્જાવાન થઈ જાઓ. પછી દાન દેતા તમને પ્રસન્નતા મળે. ક્યારેક તમે કોઈને આપો ત્યારે આપવા જ શું થાય, પ્રસન્નતા મળે. અને પછી ધ્યાન કરો તો ત્યાંના નજીકની જે પણ ઓરાઓ છે તમને અનુભવાય. તમે હવે હરિદ્વાર જાઓ ક્યારેય પણ એક અનુભવ કરજો. એમાં કનખલ સ્થાન છે હરિદ્વારમાં. કનખલમાં જ્યાં સતીજીએ દેહ છોડ્યો એનાથી આગળ એક આનંદમયી માનો આશ્રમ છે. ક્યારેક તમે આનંદમયી માના આશ્રમે જઈને આંખ બંધ કરીને બેસજો, તમને તત્કાલ ત્યાંની આખી ઓરાઓ ખબર પડશે કે હરિદ્વારની ઓરાઓ શું છે.
એટલી બધી ચેતના છે આનંદમયી માની, તમને અનુભવ થવા મળશે. આંખ બંધ કરો એ સાથે જ તમારે કંઈ ધ્યાન કરવાની જરૂર, ખાલી ત્યાં જઈને આંખ બંધ કરો એની સમાધિની સામે, એટલે તત્કાલ બધી ઓરાઓનો અનુભવ થવા માંડશે. એટલે તીર્થોમાં જઈને સ્નાન, ધ્યાન અને દાન કરવું જોઈએ. આ બધાએ સ્નાન કર્યું છે, દાન કર્યું છે અને ધ્યાન કરવા માટે બેઠા ત્યાં બાજુમાં જ કથા સંભળાવતા હતા એક કથાકાર, શિવપુરાણ સંભળાવતા હતા. અને એ શિવપુરાણ જ્યારે કથા સંભળાવતા હતા ત્યારે નરકની વ્યાખ્યા ચાલતી હતી કે આવા પાપ કરે ને આવું નરક મળે, આવા પાપ કરે ને આવા નરક મળે. તાંબરી સ, અંધ તાંબરી સ, રૌરવ, મહારૌરવ, કુંભીપાક, કાલસૂત્ર, આવા બધા નરકની વાતો સાંભળીએ ત્યારે આપણે એમ થાય કે નરક જેવું થોડું કંઈ હોય, પણ નરક જેવું હોય છે. બધા લોકોએ નરકની વ્યાખ્યા કરી છે. હિન્દુ હોય, મુસ્લિમ હોય, ઈસાઈ હોય, પારસી હોય, ખ્રિસ્તી હોય, કોઈ પણ ગ્રંથ લઈ આવો. હિન્દુઓ જેને નરક કહે છે, મુસ્લિમ લોકો એને દોખજ અને જહન્નુમ કહે છે, પારસી લોકો એને ધ્રુજો દ્રેમન કહે છે, ઈસાઈ લોકો એને બ્રેહદગર કે તિમિરા છન્ન કહે છે. બધામાં નરકની વ્યાખ્યા છે. અરે માર્ટિન લુથર કરીને સૌથી મોટો એક તત્વચિંતક થયો વિદેશનો, એણે લખ્યું છે કે નરક નામની વસ્તુ હોય છે. મલિન વૃત્તિ આપણી હોય ને મલિન વૃત્તિના કારણે મૃત્યુ પહેલા જે આ શરીરમાં ભોગવાતી પીડા છે એનું નામ છે નરક. તમારું મૃત્યુ નજીક આવ્યું હોય, કોઈ રીતે દેહ છૂટે નહીં, શરીરને જે પીડા ભોગવવી પડે એ પીડા જ નરકની પીડા છે. અરે અમુક લોકો કે ઠંડા પ્રદેશમાં રહેવાવાળા ગરમ પ્રદેશમાં રહેવા માટે આવે તો એ ગરમ પ્રદેશ એના માટે નરક થઈ જાય. ગરમ પ્રદેશમાં રહેવાવાળો ઠંડા પ્રદેશમાં જાય તો ઠંડો પ્રદેશ એના માટે નરક થઈ જાય. અને આ નરકની જ્યારે કથા સંભળાવતા હતા ત્યારે આવા પાપ કરેલા વ્યક્તિ આવું આવું ફળ ભોગવે છે, જ્યારે આને એવું થયું કે ઓહો, મેં તો ખૂબ પાપ કર્યા છે. અને પોતે રડવા માંડ્યા કે આ મેં ખૂબ પાપ કર્યા છે એના માટે હું શું કરું? અને ત્યારે કહ્યું કે તમે ખૂબ પાપ કર્યા છે એના માટે તમારા માટે જો હોય તો તમે શિવજીનો એક મંત્ર લઈ અને આ મંત્રનો જપ કરતા કરતા તમારું અંતકરણ વિશુદ્ધ કરો. અને ભૂદેવે એને મંત્ર આપ્યો, ઓમ નમઃ શિવાય. પ્રતિ દિવસ પછી કહ્યું હવે તો મારે પતિ પણ નથી રહ્યા, મારો પરિવાર પણ નથી રહ્યો, હું મારા પિયરના ઘરે રહું એના કરતા તીર્થસ્થાનમાં રહું. રોજ સ્નાન કરે, માથા ઉપર જટા બાંધી, વલ્કલ વસ્ત્ર ધારણ કર્યા અને શિવ નામનો રોજ માટે જપ કરે. અને એ જપ કરતા કરતા એ ચંચુલા છે એને આસક્તિ છૂટવા માંડી. પતિ નહીં, પરિવાર નહીં, કોઈ નહીં, જપ કરતા કરતા તમામ આસક્તિ છૂટવા માંડી. આસક્તિ છૂટે તો શરીર પણ છૂટે, અને શરીર છૂટે એટલે સીધા જ કૈલાસ ધામમાં જતા રહ્યા. કૈલાસ ધામમાં મા ભગવતીની ખૂબ સેવા કરી, મા પાર્વતીજીની. અને પાર્વતીજીની ખૂબ સેવા કરી એટલે પાર્વતીજી કહ્યું કે મા, તારે શું જોઈએ? હું તારી સેવાથી પ્રસન્ન છું. માથા ઉપર હાથ મૂક્યો અને માથા ઉપર હાથ મૂક્યો ત્યારે ચંચુલાએ કહ્યું કે મારા પતિ ક્યાં છે, જોઈ બતાવો મને. માતાજી આમ દિવ્ય દ્રષ્ટિ કરી અને માતાજી જોઈને કહ્યું કે ઓહો હો, તારો પતિ તો પિશાચ બન્યો છે, વિંધ્યાચલ પર્વત ઉપર છે, મોટા દેહવાળો છે, વિંધ્યાચલ પર્વત ઉપર હસે છે, ક્યારેક રડે છે, એક પણ જગ્યાએ બેસતો નથી, ભયંકર આકૃતિ વાળો છે. અને આવી પિશાચ નામની યોની હોય હો, ભૂત પ્રેત પિશાચ બધું હોય તો આપણે નથી જોયું એટલે આપણે ન માનીએ, બીજા નંબરની વાત છે. બાકી હોલેન્ડના બે વૈજ્ઞાનિકો છે, રૂડો વન અને રૂડોલ્ફ, એને ડાયનામિસ્ટાગ્રાફ નામનું યંત્ર બનાવ્યું જેને ગોનિયામીટર કહેવાય. સૂક્ષ્મ અવાજોને પકડે. એણે કબ્રિસ્તાનમાં રાખ્યું એ ગોનિયામીટર, જેને ડાયનામિસ્ટોગ્રાફ યંત્ર કહેવાય. હોલેન્ડના છે બંને. સૂક્ષ્મમાં સૂક્ષ્મ કીડીનો અવાજ પણ રેકોર્ડિંગ થઈ શકે એવું યંત્ર એની પાસે. અને એક વર્ષ પછી કબ્રિસ્તાનમાંથી જ્યારે એણે એ મશીન લીધું અને એમાં રેકોર્ડિંગ સાંભળ્યું રૂડો વન અને રૂડોલ્ફે, તો અંદરથી અમને મુક્ત કરો, અમને મુક્ત કરો, એ પ્રેત અને પિશાચોના અવાજ હતા. અને એણે લખ્યું છે કે પ્રેત અને પિશાચ નામની યોની હોય છે. પ્લેન ચેટ નામનો હિકલ્સ નામનો વૈજ્ઞાનિક એ પણ લખે છે કે મેં પ્રેતોના અવાજો સાંભળ્યા છે. આ આંખેથી જોઈ શકાય એવું જગત છે તો આ આંખેથી નથી જોઈ શકાતું એવું જગત પણ છે. દહીંની અંદર સૂક્ષ્મ યંત્ર જોવો તો ઘણા બધા બેક્ટેરિયાઓ છે, નરી આંખે નથી જોઈ શકાતા. તમારી મારી વચ્ચે ઘણા બધા સૂક્ષ્મ જીવાત્માઓ છે, નરી આંખે નથી જોઈ શકાતા. એનો મતલબ એવો નથી કે નથી. એટલે એવા જે સૂક્ષ્મ જીવાત્માઓ છે, એ સૂક્ષ્મ જીવાત્માઓ છે, એમ જ આ ભૂત પ્રેત પિશાચ અદ્રશ્ય જીવાત્માઓ છે. અને તારો પતિ પણ આવી જ વિંધ્યાચલ ઉપર આવી જ પિશાચ યોનિમાં છે. કહ્યું કે માં, ભલે મારા પતિ જેવા કર્મ કર્યા પણ અંતે મારો પતિ છે, તમે મારી ઉપર કૃપા કરીને એની મુક્તિ થાય એવું કંઈક કરો. અને ત્યારે માએ તુંબરુને બોલાવ્યું. તુંબરુ નામના ગાંધર્વને કહ્યું, જાઓ તમે ત્યાં જઈને ગાન કરો અને સાત સંહિતા ગાઓ. સાત સંહિતા ખાલી કાનમાં પ્રવેશ કરશે તો એ માણસની બધી વૃત્તિઓ છૂટી જશે, એ એકદમ નિર્મળ થઈ જશે. કોઈ કહે કે શિવપુરાણ શા માટે સાંભળવાનું? જે સાત દિવસ એક જ આસન ઉપર બેસીને સાંભળે એ અંદરથી નિર્મળ થઈ જાય. તમને જો સાચું ન લાગતું હોય તમે પણ ટ્રાય કરો, સાત દિવસ સુધી બેસીને શ્રવણ કરો, અનુભવ કરો. સાતમા દિવસે કાંઈ ફરક ન પડે તો ચોક્કસ કહેજો પણ કે ભાઈ કોઈ ફરક ન પડ્યો, નિર્મળતા લેશ માત્ર પણ ન આવી.
અને એ તો હું સહજ રીતે સ્વીકારી લઈશ કે ના, તમે સત્ય છો. પણ સાત દિવસ સુધી એક જ આસન સાથે સાતત્યપૂર્વક, અરે તમે વારંવાર એક પથ્થર ઉપર પાણીના બિંદુઓ પડે, કારમીન પથ્થર ઉપર, કાળા પથ્થર ઉપર પણ પાણીના એક એક બૂંદ સતત પડે તો એમાં પણ કાણું પડી જાય. વારંવાર કૂવા ઉપર એક દોરડું વારંવાર ફરે તો એમાંય ઘીચી પડી જાય છે. સાતત્યનો ફરક પડે. તમે જેની સાથે સાતત્યપૂર્વક એની સાથે રહો, તમે એના જેવા થઈ જ જાઓ, એમાં પૂછવાનું જ ન હોય. આ લગ્ન પછી નથી પતિ પત્ની સાથે રહી તો લગ્ન પહેલા પતિ એકદમ કડક સ્વભાવના હોય, લગ્ન પછી એ સ્વભાવ સ્ત્રીમાં આવી જાય કડકપણાનો. અને બેનો એકદમ એકદમ નિર્મલ હોય છે, એકદમ તત્કાલ કોઈ પણ વાત સાંભળે તો એકદમ રડવા જેવા થઈ જાય. પુરુષમાં પણ થોડોક સ્વભાવ લગ્ન પછી આવી જાય, સાથે રહે એટલે બંનેના સ્વભાવો એકબીજાના એકબીજા સાથે જોડાય. જો આ પ્રભાવ પડતો હોય તો સાત દિવસ સુધી એક આસન પર બેસીને કથા શ્રવણ કરો તો આ નિર્મળતા આવે. અને માએ તુમરુને મોકલો, એ એમની સાથે મોકલા છે કે જાઓ ચંચુલા તમે પણ. ચંચુલાનો મતલબ થાય ચંચુ એટલે લાતી ગૃહણાતી ઇતિ ચંચુલા. ચંચુ એટલે મધુરતા, મધુરતા ગ્રહણ કરવા વાળા જે છે એને ચંચુલા કહેવાય. બધું સારું જ ગ્રહણ કરવા વાળી ચંચુલા છે. એ ચંચુલા ગઈ અને ત્યાં તુમરુએ વગાડી છે પોતાની પાસે રહેલું નાદ કર્યો છે. અને જેવો નાદ કર્યો, પોતાની પાસે રહેલી વીણાનો નાદ થયો ને જેવી વીણા વાગી છે ત્યાં તો આખા વિંધ્યાચલ પર્વત ઉપર તમામ ઋષિઓ, તમામ દેવતાઓ આવી ગયા આ સાત સંહિતા સાંભળવા માટે. અને જે ઓલો પિશાચ હતો એ તો કૂદકા લગાવતો હતો, મોટા દેહવાળો, અહીંયા બેસે નહીં, મોટી હડપચી, ઘડીકમાં હસે રડે, કૂદકાઓ મારે, ભયંકર આકૃતિ વાળો. એને એક વૃક્ષ સાથે બાંધી દીધો દોરડાથી. અને પછી સાત સંહિતાનું ગાન થયું ને જેવી સાત સંહિતાનું ગાન થયું એને બાંધીને ધરારથી કથા સંભળાવવામાં આવી તો એ નિર્મળ બની ગયો. અંતકરણ નિર્મળ થયું, આસક્તિ છૂટી ગઈ. આસક્તિ છૂટી ગઈ એટલે દેહ છૂટી ગયો અને સીધો કૈલાસમાં પહોંચી ગયો. પાપીમાં પાપી પુરુષ અને પાપીમાં પાપી કોઈ પણ સ્ત્રી પણ જો પાપ કરે, એના પછી પણ જો સાતત્યપૂર્વક શ્રવણ કરે, શ્રવણ કરતા કરતા કથાનું મનન કરે, મનન કરતા કરતા સતત ભગવાનમાં વૃત્તિ થઈ જાય, તમારી વૃત્તિ ભગવાનમાં થઈ જાય. માણસનો નવો જન્મ મળે એ પ્રવૃત્તિથી ન મળે, વૃત્તિથી મળે. તમારી કેવી વૃત્તિ હતી? જડ ભરતનું દ્રષ્ટાંત છે આપણી સામે. જડ ભરતે પૂર્વજન્મમાં ભરત નામનો રાજા હતો, ઋષિ બની ગયો, આખી જિંદગી ઓમનો જપ કર્યો, છેલ્લે હરણમાં વૃત્તિ રહી તો બીજા જન્મમાં હરણ બનવું પડ્યું. એટલા જપ તપ કર્યા છતાં પણ હરણની યોનિમાં એક પણ જપ તપ કાંઈ ન કર્યું, એની વૃત્તિ એને પરમાત્મા સાથે જોડી રાખી. એ હરણની યોનિમાંથી ત્રીજા જન્મમાં આંગિરસ ગોત્ર નામના બ્રાહ્મણને અહીંયા બ્રાહ્મણ થયો.
આ વૃત્તિ બદલાવવા માટે તો આ બધું છે. આપણે જે પણ પ્રવૃત્તિ કરી વૃત્તિ બદલાવવા માટે છે. અને કથા શ્રવણથી વૃત્તિ બદલે બદલે અને બદલે. અસંખ્ય દ્રષ્ટાંતો છે કે જેના જીવનમાં કથા સાંભળતા સાંભળતા અનેક વૃત્તિઓ બદલી ગઈ. અને એવા છેલ્લી વાત કરીને મારી વાણીને હું વિરામ આપું એવા માટે કે આજે જેનો જન્મ દિવસ છે, મારે બહુ ગૌરવ સાથે કહેવું પડે કે ભારતમાં આ એક નારી એવી થઈ કે જે નારીઓમાં આપણે ગૌરવપૂર્વક નામ લઈ શકીએ, જેણે પોતાના જીવનની સૌથી મોટી, જેને કહી શકાય સંપત્તિ શિવજીના નામે કરી દીધી. આજે એકત્રીસમી મે એટલે અહલ્યાબાઈ હોલકરનો જન્મદિવસ છે. આજે અહલ્યાબાઈ હોલકર એટલે ભારતની એક એવી નારી જેની વીરતા, જેના આદર્શ, જેના ત્યાગ માટે ગમે એનું મસ્તક ઝૂકી જાય. એકત્રીસ મે સત્તરસો ને પચીસમાં આનો જન્મ. મને આનંદ થયો કે સૌથી મોટી શિવ ભક્તા અહલ્યાબાઈ હોલકરના જન્મદિવસના દિવસે તમે કથાનો આરંભ કર્યો છે. આ અહલ્યાબાઈ હોલકર એક નાનકડા એવા ગામમાં રહેનારી, એક સાધારણ એવી ઔરંગાબાદ પાસે મહારાષ્ટ્રના પાથર ગ્રામમાં એક ખેડૂત પરિવારમાં જન્મેલી. અને ખેડૂત પરિવારમાં જન્મેલી અહલ્યાબાઈ હોલકર એણે માણકોજી શિંદેની દીકરી હતી. ઇન્દોરના રાજા મલ્હારરાવ હોલકરે ગોળી મારી હશે ચિત્તાને, અને ચિત્તાને લાગી ગઈ એક જાળીમાં ફસાઈ ગયો ચિત્તો. સૈનિકો આવ્યા, સૈનિકો ઘોડા લઈને આવ્યા, કોઈ અંદર જાય નહીં કે ભાઈ ઘાયલ છે, શિકાર મારી લેશે તો. એમાં દીકરી આવી અહલ્યાબાઈ હોલકર કે મારા ખેતરને શા માટે આમ ગદડો છો? એ કે અમારો શિકાર અંદર છે. કે લઈ આવો. કે ઘાયલ છે, ક્યાંક અમને લગાડી ન દે. કે આની અંદર છે? હા. એક બડો લઈને નાનકડી એવી અહલ્યાબાઈ આઠ વર્ષની દીકરી અંદર ગઈ અને જોરદાર નાકમાં લાકડી મારી, બેભાન થઈ ગયો ચિત્તો. એનો પગ પકડીને એને ફેંકીને કહ્યું કે જાઓ તમારા રાજાને ભેટ આપજો. અને આ વાત મલ્હારરાવને ખબર પડી. મલ્હારરાવે કહ્યું કોઈ પણ ભોગે આને મારી પુત્ર વધુ બનાવી છે. એનો દીકરો ખાંડેવરાવ સાથેના લગ્ન થયા, પણ આગળ જતા કુંભેરની લડાઈમાં સત્તરસો ને ચોપનમાં મરી ગયા એનો પતિ. વિધવા થઈ ગઈ ઓગણત્રીસ વર્ષની વયે આ. અને વિધવા થઈ ગઈ પછી તો એને પેશવાજી એક પત્ર લખ્યો હતો કે હવે નારીઓ થોડા રાજ કરી શકે, સોપારીના ટુકડાની જેમ એ તો ચાવીને ફેંકી દેવાય. ત્યારે એણે પત્ર લખ્યો હતો કે હું મારી જન્મભૂમિના સોગંદ ખાવ, તું મારા ઉપર આક્રમણ કર, હાથીને બાંધવાની જે હાથીને બાંધવાની જે સાંકળો છે એનાથી બાંધીને તને ઢસડું નહીં તો હું પણ આર્ય નારી નહીં ભારતની. એ કહેવાવાળી અહલ્યાબાઈ હોલકર છે. ને એની આખી સંપત્તિ બહાર લઈ આવ્યા અને આખી સંપત્તિ ઉપર એણે બિલ્વપત્ર મૂકી દીધું.
આ બિલ્વપત્ર મૂકી દો, આજથી આ સંપત્તિ મારી નહીં, શિવની સંપત્તિ. આખી જિંદગી હાથમાં શિવજીની શિવલિંગ રાખી અને ક્યારે પણ હસ્તાક્ષર કરે તો શ્રી શંકર એવું જ લખે, શંકર કા આદેશ એમ જ લખે. જેણે કાશીમાં મંદિર બનાવનારી અહલ્યાબાઈ હોલકર, વિશ્વનાથનું મંદિર બનાવનારી, સોમનાથનું મંદિર બનાવનારી અહલ્યાબાઈ હોલકર, ગયાજી, અયોધ્યા, મથુરા, હરિદ્વાર, કાંચી, અવંતિકા, દ્વારિકા, બદ્રીનાથ, રામેશ્વર, રામેશ્વરમ, જગન્નાથપુરીમાં આખી જિંદગી સાદી સાડી પહેરી આખું જીવન વ્યતીત કર્યું. એવી છે અહલ્યાબાઈ હોલકર. આજે એનો જન્મદિવસ છે, તો કદાચ એના જન્મદિવસે આ શિવકથાનો આરંભ થાય. આનાથી મોટો હેપી બર્થડે ટુ you બીજું શું હોઈ શકે? જેણે આ જીવન શિવજી માટે જ જીવન અને માહેશ્વરમાં આખી જિંદગી રહીને મોટા મોટા કાર્યો કર્યા છે. વિશેષ એની ચર્ચા ન કરતા એવા અહલ્યાબાઈના જન્મદિવસે ને આજે માં પાર્વતીજી પાસે જ્યારે મુક્ત થયા એના પતિ, ત્યારે ચંચુલા માં પાર્વતીના ચરણોમાં પડી અને પ્રાર્થના કરી કે માં, ખરેખર આ તો તારી કૃપા થઈ છે, તારી કૃપા દ્વારા આજ મારા પતિ મુક્ત થયા છે. આજની ઝાંખી માં પાર્વતીના ચરણોમાં એક ચંચુલા નારી પ્રાર્થના કરે કે તે મારી ઉપર કૃપા કરી, તે અમારી ઉપર કૃપા કરી, તે અમારી ઉપર કૃપા કરી. ને એવી ભાવના સાથે આજે કથાને વિરામ કરું છું.